કેટલે રહ્યા?
ઓહો કોણ બેઠા છે કોણ?
હાડો કે હાડો
હેડો કેટલે કેટલે લાવવાનું કેટલે છે આપણે?
ચાંદ ના આવો હો. આપડે હોય પેલા ગમે નહીં ગમ.
અને જે સીટું નહીં ને છોકરો ચેવો હારો છે એમ?
ના ના, ટુકડું જ છે. હા, છોકરા સારા હે હવે.
હાર હેડો તો આપણે હારું બતાવો કેવું છે.
હા એમ.
હે ગમતા આવી ગયું છે.
ઓહો હો હો, ઇન્સ્ટાગ્રામમાં જબર વિડીયો આવે હો.
ઓહો, મહેમાન મહેમાન ઓહો, સાઈડમાં રહીને ફોટા પાડવાનું કેવું પડે.
જમણા ઉપડ્યા છો આમ તૂટી જાય.
એવું જ આવું છે અમારે કોમ, તમારે શું કામ છે?
અમારે કોઈ કામ નહીં, તમારે શું કામ છે?
તો તો તમારે શું કામ છે? પણ અમારે જે કોમ હોય અમે જો
આ તો બંધ કરો, ભલે જે જાત હોય.
તમે એટલે તમારે શું બાઈક બંધ કરવું પડે એમ કહો અમારું.
અરે હું શું કહું છું ખબર છે?
હા, એ તો અમે અમારે કોમ છે, તમારે કે પડવું પડે લેવાના આવે આટલું.
ક્યાં જો છો હમણાં? એટલે કો ખરી બોલો, કો તો ખરી અમે
હા, ક્યાંથી પડો તમે?
એ આવે પેલા શું નામ છે શંકરજી રે, એને હગું જોવા જવું છે.
કો પરો. હવે નહોતા આયા છો તમે હો?
કેમ
ના રેડી છે, દાવાજી.
એટલે બહાર છે તો
ના ના, સારું છે, ઘર બર સારું છે,
તો
એમ.
છોકરો સારો છે, દાવાજી.
આમ હાલ કોક કરે શું કામ તમે?
એટલે રેડી છે, દાવાજી હવે હેડો.
ના ના, કો કોમ તમે કહો.
હા, દાલનું કોક આવે જ નહીં.
તમારે કોઈ થાય છે આમ કોઈ હગવાલું થાય છે?
ના ડાલ નહીં કાળો, સોખા ને બધું કાળું જ છે.
હા, ના હા, તમારે હગવાલું થાય છે તો હગા ના હોય તો તમે રખડો છો
હવ ના લ્યા, હું આનો પૈ છું. હા હા છે. હા તો લ્યો, અમારા ઘર હોય તમે ના ફરા લે, તમે તો ચી વાત કરો છો?
એટલે કયું કરતે આ હોમુરી એ રીતે હેડો તો તમારે આબુ છે?
હા એ રીતે જા. હોવે હવે હું આવતો હેડો.
હેડો તો
લાકડા ભાગો છો ભયા?
હોય.
હાર હાર ભાગો છો. હું શું કહું છું, એટલે મહેમાન આવવાના તો આયા છે પાછા.
હા, મહેમાન આવવાના હતા, ફોન કરીને આવવું પડે ને. એને ફોન કર્યો નથી, છોકરો તો હાજર નથી.
ક્યાં ગયો છે?
બારેથી છે જોવા કોઈ કહેવા જ નહીં રહ્યો.
સારું, એટલે મહેમાન આવેલા છે, ચા પાણી નું કરો આપણે.
હા,
મોય કહો છો
કેટલા આવા છે
મન તો જ થઈ જશે. આ આયા લ્યો, ઈ યાદ કરીને આયા.
તમને? ઓ એ આવો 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 ઓય
આયા છે લાડવો ખાવા.
હા, હા,
આવો આવો. ઓય, શું કહે છે? ઓય, સારું છે.
હા હા,
સારું, તો ફોન કરીને તો આવું તું.
શું ફોન કરે? આમ ફોન મેં કીધું લ્યો કરો, અમે ખબર હતી કે આ બંધ થઈ
હું આવવાના હતા પણ વહેલા મોડા કીધું એમ કે ક્યાં આવે.
પણ તમે પહેલા કીધું કે અમે આવો એમ,
ઓય
અમે તારે કઈ ના, હું તો ઘરે બેઠો હતો, તારે કે ફોન કરો હેડો કે છોડી દો કે છોકરો જોવા જાવું છે.
એટલે કીધું હતું કે તમને ફોન કરો.
ઓય,
હા, શું કરી દીધા
છોકરો પણ બહાર ગયેલો છે, તમને ખબર નથી ને હું ઘરે રાખત.
હે
એમ?
તો હવે તારે એટલે બેહો તો ખરી, બોય બેહો,
હા,
કોઈ બહાર આવે તમારે મહેમાન?
અમારે શું કહું, એવો રિવાજ છે,
હા,
રિવાજ છે ભાઈ.
મહેમાન આવે ને કોઈ બે
રાખો હમણાં તાકો. એ ભાઈ તું ઉભો ઘડી વાર. તમને પાલવે તોરો ના ક્યાં ધોપો પડ્યો ને એ વાટરી તમે આયા તા ને એની વાટ છે.
હમ તમારા ભાઈ છે આવું બોલે?
મારા ભાઈ થોડા એવા છે એમ.
એ તો હે એવો થોડા કેવા હે એ કેવું ના હોય.
આ તો અમે ચૂ ચૂ કરે છે શું વાત છે
એટલે તમારે એટલે તમે કોઈ ભોય બેહાડો એટલે કીધું રિવાજ હોય નહીં પરમણાની.
અત્યારે તમને ખબર છે ને, અત્યારે છે ને સારું થતું ને એ ઘરના જ પેલું કરે.
હેલો, રિવાજ પ્રમાણે ના
આ તો મારા ભાઈ છે, મારે કેવું છું.
એમ પણ તમારે કોક અમદાવાદ પડે કે નહીં?
ઓય
રિવાજ કરો.
અરે બંધ તમે હવે.
બેહવા દે મહેમાન, હું બેહો કહું ચા મગાવ
બે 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 બે
કોઈ બેહવાનું છે એટલે આ તમે મને કોઈ બે એ પાછા તડકે.
બે તો અઠાવાય
હા,
તડકો તમે શેઠ છે ને જન્મે ને તારના વેઠતા વાળા છે.
હા, તેમાં કાળા પડી ગયા હતા.
એ તો ના કઈ કાળ છે.
આમાં કાંઈ પોઈન્ટ આવું છે
હે, પોણી કાળું છે તો તો ના લરે મારે થોડી લોકો લવ કાળી પડી જાય
ના પડે એમ તો.
એટલે એની ક્યાં વાત કરો છો તમે?
તો.
હજી વાત કરવા હોય વાત કરો ને.
એ તો પછી તમારે થોડી કોઈ તકલીફ નહીં પડવા દે.
તમારે થોડી નક્કી કાળી દેશે.
હા,
પોણી તમે રિફાઇન્ડ પેલું શું કહેવાય છે, આરો કહેવાય, ફિલ્ટર કહેવાય ને કોક, એ ફિલ્ટર લગાવશે પરો ઘરે અમારે.
એ એમ એને એને થોડી નાશે કદાચ થોડું
તો એનાથી તો થોડી નાખશે એટલે તમારે તોળી થઈ જાય બરફ જેવી.
ના હોય ખાતું.
તો શું હા
એટલે તમારે બરફ વાળી પાસે કરજો, તમે જે વાત કરવા હોય કરજો. આપણે એટલે એડા હુકાયેલા છે, પોણી વાળવાનું છે વરસાદનું.
બોલો
આ તમારા ભાઈ
અને છોકરાનો ફોટો હશે?
તો બે મારા બે મિનિટ થોડો પાંચ મિનિટ બેહવું પડે હોય.
હા, ફોટો છે છોકરાનો તો બતાવો હવે.
ફોન ચાર્જિંગમાં પડે, બતાવી ફોટો છે.
હા, તો એને બતાવો તો એને ગમે તો પછી આપણે આગળ વાત કરે.
પણ ફોટો તો તમે રૂબરૂ જુઓ ને એમાં ઘણો ફેર પડે એમ. ફોટામાં તો હા,
પછી તો એને ગમે તો ખબર પડે.
એટલે મહેમાન હું તો શું કહું છું યાર, તમે
ફોટામાં તો તારે ફિલ્ટર લગાવી દે ધોળા થા ભરા.
હોય ત્યાં
કુવામાં નાખવા આવ્યા,
સાચી વાત ને મહેમાન?
હમ
હા,
કુવામાં નાખવા આવ્યા.
અમે થોડું ખાવ છે જ નાખો.
સારું નાખો, બસ પાછું નહીં નેહરે પાવ કાઢતા નહીં તમારે છોડી.
આ શું કહે છે?
હોવે એ તો એમ પૂછું હું.
તો અમારે કોમનું મોડું થાય એટલે અમારે ભાઈ કે ક્ષેત્રમાં આવું.
હોવે કીધું ક્ષેત્રમાં કૂવો ઉભરીને જાય એટલે વરસાદ પાણી ભરાઈ જાય.
મને તો બીજું વપરાય છે તેમ કે તમે કે કુવામાં પડવા આવ્યા કેમ કે
ના ના, તમારે થોડી કુવામાં પડતા છે અમે કેવી વાત કરો.
તો
અરે લેર પોણે ને લાડવા, ચિંતા છોડો તમારે.
એવું
આમ
હો
એ તો ખાલી કહેવામાં
કરજો ને
કોઈ દાડો
જ લેર પાણી લાડવા છે
તો દસ હજાર થાય ઘરની જમીન છે
જિંદગીમાં કોઈ દાડો દુઃખ ના આવે.
હે મહેમાન
એવું
હોવે
અને બે બે ટ્રેક્ટર છે.
મહેમાન એટલે મહેમાન તમે શું વધારાનું ફાડ ફાડ કરો છો?
બે ટ્રેક્ટર છે, અઠ્યાવીસ તો ઢોરા છે.
અત્યારે જોયા છે
તો
વાપરતા જ નહીં મારા પૈસા.
હું આ સમી હજાર
પછી કોઈ એ કોઈ વાત બેઠા બેઠા એટલે હમણાં બે લાવી ને ઓય
એમ તો યાર
તમે શું વધારાનું ફાડ ફાડ કરો છો?
અને હું શું કહું
તો
સોના મોના બેહન મહેમાન આવે મહેમાન તરીકે રોકો ને.
આ કોકનું હાવ સાથે થવા જાય ને ડોહલા તેમાં
હું શું કહું તમારે આવી કરે બીજા કરતે હો
ઈ તો
ના ના, આવો તો મારે છે ને ચાર પાંચ કરી દે.
આવા તો આમથી મોટો મોટો આમ ધાબા વાળા ધાબા વાળા.
ના, ઓનથી મોટા મોટા ઢાબા વાળા, બે ઢાબા વાળા થઈ,
એ પાહુ હે
હા હા,
બે નળિયા વાળા થઈ અને બે પાત્રા વાળા. ચલો છે.
એ તો કેટલા છે? સો.
શું
હા, તો સો ને હાથમાં.
હા, હાથમું એમ. આ તો ખાલી એમને એમ એમને એમ રાખ્યું છે.
આ તો અમે ખાલી એમને આ કોઈ
એટલે એ મહેમાન ઈ તો ખાલી કહેવામાં કોકના ઘરે બતાવે છે તમને ને.
હા હા,
તમે જોવો ખાલી હોય આયા પગ મેલ્યો તમને કોટીઓ નહીં વાજી છે?
ના ના, હવે સમજ ભાઈ ના આવ્યા
ના આમાં તમે પહેરી ના
હા તો નહીં વાજી હોય ને મન વાજી છે એટલે.
એવું
એટલે ચે સો હાથ ઘરના પૈસા બાપા તમે શું કેમ લઈ ચડ્યા છે એમ વાજી?
અમારે ભાઈ તો હાથમાં કોટીઓ લઈને ફરે જ છે. મેં બનાવે એટલે મોરી નાખી જવા તો મારા હાથ હતા ઉડાડી માર્યા.
ના હોય.
હું એટલે એ વફળતા જ નહીં તમે એ વાત.
આ કદાચ ઈયન છોકરો હોય તો ઈયન છોકરો હગું કરાવવા તેમ થતા હશે તો.
તો તો વાત જ થોડી. તો હમણાં મારા છોકરો અમે તો મોટી મોટી ફેંકતા નથી
તે એને ત્રણ છોકરા હોટા મળે
ના,
મેં તો કીધું.
છે.
એટલે ત્રણ છોકરાની ક્યાં વાત કરે? મારા
હા,
કોઈ કોઈ છોકરો પરણેલો છે ઘોડો પૈણે જ નહીં રહ્યા, ખુદ
પેલી વાર તો બૈરું જ નહીં, છોકરો ક્યાંથી હોય?
ના, એ ઈ તો આવું ખોટું બોલી બોલી તાણે પરણા ને તે કોઢો છે.
ઓઢા છે. હા, તેમાં તારી રીતે એમ કર્યા છે.
હારો મહેમાન હવે એ મહેમાન
ઓ મોટી મોટી વાતો કરે ને મહેમાન બજારા ભોળવાઈ જાય. આપણે તો જે હોય ને સત્ય જ કહેવાનું એમ.
એ હું શું કહું, અરે એમ કહેતા હશે કે મારા ભાઈને આ ગુના કરે ને મારી એ કરે સારું, કે મારે એક છોકરો કે કુંવારો બેઠો છે કે હા હા કે એનું ફીટ થઈ જાય.
હોય હું આમ ભેગ ઓ હું આમ ડગડું મારું ને એટલે એનું ફીટ થઈ જાય એમ. ઓય હા, છોકરાને લગી રે કે તો કુદાડો એને જિંદગીમાં ગુટકાઈ ઘાટી નથી કારે.
અને છોકરાને કોઈ વ્યસન તો નહીં?
હા, એને એવું લાગે ને તો તારે તારે ખાલી સિંગ ખાઈ ભરી, સિંગ તો ખવાય ને એમ, સિંગ ખાય કીધું ખાધો તાર પાસે.
હા હા, સિંગ તો ખબર.
અને એ ચાર ખાય ખબર છે, કોક દાડો સોટક પોણી કરે પણ તા લ્યો.
હા, થોડું પાણી કરે પૂરું. ના
એટલે પોણી તો કદાચ તેને આ પેલું આ અમારે શું કેનાલનું આવે છે ને, એટલે કદાચ એને બહારથી લઈને પીએ બરોબર એમ, મિનરલ
હા,
થોડું ખારું લાગે છે એમ.
વાળો પીએ એમ.
મિનરલ વાળો હોવે, મેં કીધું પેલું આ તો પેલું
હા, એ પાણી પીએ.
બાકી હે અને એને પાછું ગોમમાં છે ને સો આઠ ટકા લફરો,
ના, એ પાણી પીએ.
ના
પણ કોઈને ખબર ના પડે. સોટક પોણી ચાર કરે, સોટક પોણી ચાર કરે, એને ગમ ચડી જાય તારે.
એ હોય કાકાને તો ખબર હશે કે હા
અને બાકી છોકરો લાખ રૂપિયા હો પાછો હગું કરે પણ
તમને શી ખબર? હા,
છોકરો તો લાખ રૂપિયાનો, હા, સવા
હે
તો તમને શી ખબર?
લાખ નો કોને સારું.
એ તો ભાઈનો છોકરો છે એટલે મને ખબર હોય. હોય તમે મહેમાન આવ્યા તો મહેમાન પણ રહો ન કે આ એ ગફુર આજ પાહુ ગોમમાં બંકો બૂમ પડાવે.
હવે આમ થાકજો વાત નહીં પાછી. તમારા છોકરા કેટલા છે? હા, તમારા છોકરા કેટલા છે?
છોકરા ડોસી નહીં તો છોકરા છે થશે અમે વડા હતા.
હા, મારા ભાઈએ મારા દાદા
એ મને તમે રહી
કોઈનું મગજ
સુધી મારે ખાવા જ નહીં.
જતા.
આ એનું મગજ શક્તિ જો હવે શું કર્યા બાળક.
ચેક નેટ કમ્પ્લીટ વાત ઓકડે આવે વાત અને કોક ભેડો મારે છે.
હા, આ તો તમે તમે કરો હોય
બધા મહેમાનો તમારે જો સમજુ બધા ના હોય ને.
ના હોય.
હા, તમે તો બેઠા અને બીજા તમને હેડે પર ફટ લઈને.
હા, એવું
હા, કે આવી વાત તમે નથી ઉભું રહેવું લો.
હે
હું શું કહું તારે તો
હા,
તમે આયા છો ને સોટી ઘટાઈને જવાના છો. આ ઘરની વાત કરી
છોટી કાઢવાની નહીં.
ઓ તમે ચૂપ સોનારે તો ઘડીક મૂકો આપણો.
અને હગાને હું હાલ પટે ઓળખો.
એટલે મહેમાન હું તમને વાત કરું, જમીન પચાસ વીઘા ઘરની નહીં હો, કોકની છે.
શું? હા હા, પણ દસ વીઘા છે, પચાસ વીઘા નહીં.
એવું છે અને દા
એ તમે ફાડો મેકો ભરોસો ફિલ્મ કરી દે.
એટલે હું તમને હા શકું, તમે એને કુવામાં નાખીને હેડ્યા હતા પાછું.
તમે કહો છો કે યાર તમે કહો કે પરણેલા છે કે ત્રણ છોકરા હતા, આજ તો ઓઢા કર્યા છે કે હું કે ઓઢો હતો
હવે આ હગાનું નામ કરો.
એ તો હાથે કે તમારે આગળ એમ ગપાવે.
એમ.
ઓવે, અરે હાથું બોલતા જ નથી કાલે જિંદગીમાં હાથું બોલ્યા નથી. હું મારા ભાઈ ના ઓળખું?
હા, શું બોલે ઓળખો ને સારી રીતે ને.
તો હમણાં હોદના છે પડ્યા છે ઉકળી પાછા લાવવા પડશે પકડીને.
આ માણસ છે ને લાખ રૂપિયાનો છે.
તો તમે ભાઈઓ કેટલા છો આમ?
અમે ચાર.
ચાર.
હોવે.
ચારે ચાર ભાઈઓ કે મુને તે ચાર ભાઈ બે ગુણ સો.
ના, ચાર ભાઈ બે બોલું. હા, એ તો બિચારી એને કરે છે.
અને પાછું એમાં
પણ જેટલા આમ કુંવારા કેટલા છે કે બધા બધા પરણી ગયા?
ના, બધા પડી ગયા.
બધા પરણી ગયા તો તો આમ શાંતિ લાગે ને.
અલા ભાઈ આ તું માપી રાખ કી બુડા, માપી રાખ કી, હું તને ચાર ના પૂરો છું.
એટલે તને જે હતું એ જ કીધું, આપણે ખોટું તો કહેવાય નહીં મહેમાન આગળ.
એટલે પણ મારે તો હિતેર પક હોય તો હું ઠન ઠન ગોપાલ ફરું રહું છું. કેમ હું પરણાયેલો છું?
બંધા ને બંધા બે ફિલ્મ
મને તો તારા તો તારા લક્ષણ તું કુટાયેલો છે. હું શું કરું? તને ત્રણ વાળા તો પરણાયો, પછી કેટલી વાર પરણ્યા પરણ્યા કરવો?
પણ મારે ચોથી ડોસી લાવી હતી
કઈ નહીં બનાવે.
પરણેલો જ કહેવાય.
હારી હોય તો.
ત્રણ વખત પરણાયો એ છોકરા પરણેલો ના કહેવાય.
હા, ત્રણ.
મહેમાન ખોટું નથી બોલતો હું.
હા, તો પરણેલો જ ત્યારે. હા
તો પછી
અલ્યા મેં મને હું શું તને કહું,
હા, મને શું લાગે છે આ પીતા હશે એટલે એ બે જતા નહીં, બીજું કોઈ નહીં.
ઓય આ પીવાનો ચડો મેલે નહીં, બહેરે ભરે રહીને જતા રહી.
મને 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 દુઃખ ધાર્યું લાગે છે કે લગભગ બે નંબર ધંધો કરતો હોય.
એટલે મહેમાન તમે તો
આખા અમારા ઘરમાં મેં દુઃખનો પાયો ગણો ને તો આ રહ્યું.
હા
મહેમાન હું તમને શું પૂછું હવે, તમારે ફાઇનલ હગું કરવું છે ને?
હા હા,
હું તો કહું છું ને તમને હું એક કરવા આવડો.
હું બોલો.
એ ઘર ઉપર પતરા નહીં, ઘરના નળીએ નહીં, એ એને બચારાને ઘરના નળીએ પગના તળિયે બધું એક થઈ ગયેલું છે.
હા, તો કરી છે ત્યારે શેના લીધે?
કોક હોય તમારી જેવા મારી જેવા કોક હોય, પણ હું શું કહું છું, જો હોય હગું કરશો ને તો છોકરો જે ડ્રાઇવિંગ કરે છે ને ગાડી, એ કેટલી વખત હિસકાઈ ગયો છે.
હા બોલો. હમ હા ના
પોલીસ પકડી લઈ ગઈ ચાર પાંચ ડેડા છોડે.
એવું.
એ પૈસા ડ્રાઈવર
પણ બા હું શું કહું,
હે હા બોલો. તમે કોઈ કહેતા હતા પેલો છોકરાનું કે?
હવે એ તો ડ્રાઇવિંગ કરે છે, જબ્બર કરે છે.
હા
ચાર પાંચ સગણ ગાડી હિસકાઈ રહ્યો, પોલીસ પકડી લઈ જેડા છોડે પર ફેડ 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 ટીચા ટીસ.
એવું.
એ ડ્રાઈવર
હે હા બોલો.
હું શું કહું,
તમે કોઈ કહેતા હતા પેલો છોકરાનું કે?
હવે એ તો ડ્રાઇવિંગ કરે છે,
હા હા
ગાડી હાકે ને એક નંબર.
એક નંબર.
ત્રણ વાળા મારા ભાઈ પૂછો, કૂતરાને છોડ્યું એસી ની સ્પીડમાં, કૂતરાને કશું ના થવા દઉં.
હમ એવું.
હા, એવું એનું ડ્રાઇવિંગ એટલે
એને ટેસણ ભગાઈ નાખ્યા છે હો. એને આપણે ખોટું નહીં બોલે એ મહેમાન.
આમ ગાડી ચી આકે છે મોટી આમ ફોર બાય ફોર કે પછી આમ સો એવું
ના, આપણે સિક્સ વ્હીલર આવે ને.
ઓવે મોટું સિક્સ વ્હીલર બે હમણાં બીજા નખાય એટલે આઠ છે ને, આઠ વ્હીલર કરાવી કરી.
ડમ્ફરીયો મોટો આઠ છે, આઠ વ્હીલર કરે એ તમારે ખુદની ગાડી છે કોમ ભાડા ઉપર રાખે તો કેટલી
ઓલે બ્રેક થોડી સારી આવે ને એમ. ખુદની ખુદની ના ના ખુદની ગાડી.
ના, ઘરની.
આ મારા ભાઈને પૂછો.
ગાડીઓનું આમ સાધન કેટલા છે?
હે
હા હા સાધન
એટલે ચાધનની શું વાત કરું, દસ છે એમ તો. બે સાયકલો છે, બે રિક્ષાઓ છે, બે ખટારા છે અને બે ટ્રેક્ટર છે.
હમ
એટલે આપણ હાથું તો બોલ થોડા. હા આવશું એ તો બધું ભંગારમાં પડ્યું છે, તો હું કાલે ફેરવતો નથી.
હા, ઈ ઈ બધા રમકડા છે,
હા, એ તો ભંગારમાં પડ્યા છે, એમ રમકડા મેં ગણા તેને તો
એમ ના હોય.
એટલે સીધ રમકડા રમકડા જ ગણાય ને.
તો ભાઈ
એટલે અને એટલે મહેમાન તમે શું કુવામાં નાખવા તમારે થોડી? અલ્યા એ તમે તો તેવી વાત કરો, હું તમને એક ઠકાણા તો લફરું પકડવાનો છોકરાનો. આ ભાઈ કે મુના જો બસ કોણ ગયું?
કોણ? હા ના હોય.
આ ગફુરજી ગયા. અને આ ગફુરજી જઈને એ છોકરાને છોડાયો અને પેલું લફરું ક્યાં કર્યું?
છે કર્યું
સિત્તેર વર્ષની ડોશી હતી એ,
તેમાં માટે વાળ નહીં રહ્યા છે તમારે.
ના સિત્તેર વરાની ડોસી, સિત્તેર વરાની ડોસી.
સિત્તેર વર્ષની ડોશી. પણ ડોશી બાકી એક નંબર હો. હવે હું તમને શું કહું છું, તમે તાર હગું કરો, કાલના દાડે કુવામાં નાખો, કેલનમાં નાખો કે નેકમાં નાખો, પોણીનો ઢાળિયો હેડતો હોય ને એમાં.
હા હું શું કહું, હા તાપા કરતા પંખો બીજો ચાલુ કર્યો હતો, પંખો તમારો પડ્યો છે.
લાઇટ બિલ ચિયો તમારો બાપ ભરશે.
એમાં શું એમાં એમાં એવું છે,
એ બા ઉધીના તા રેડી.
હારો કાકા વધી જાય બસ હવે.
એ મહેમાન બેઠા છે, સભ્ય વાત કરી
હું શું કહું છું,
આ તો આમ પાછા હારું
ને થોડીક તો પછી.
એટલે ભયા
આ ઓળખતા નહીં પાછા ભેમાજી રેડી. આ હોય પૂછી લે ભેમાજી, આખો ગમ નામ પડે એટલે ગમ થતરા દે પાછો રેડી.
આ તમે ભેમોજી કહો કે નામ શું કહો? ભેમો ડોન.
ભેમા ડોન છે ને,
હોવે પાછો ડોન થી આમ ડોન
હોવે.
તો આ એ ગફુ છે, ગફુ છે.
ગમ ઓળખે.
હા,
ભયા પૂછ ખાલી, મેં આજ તારે ગોમમાં કેટલા થોડા થોડા માર્યા છે.
એમ તો ગમને બધે તમને ધોળા ધોળા માર્યા લાગે.
આ પૂછો ખાલી આમ ગમમાં લે મારું નામ પડે એટલે આમ ચેવો બધા થર થર કાપડતા નહીં.
એ તો મારે
હા,
ના ના, હાથી હું
અને આ પાછા
તો તમે ભેમા ડોન છો ને,
હાથી વાત વાપર્યો મેં નંબર,
બા બા ઉધી દીધી તો
અને ભેમા ડોન મેં તમને હજી વાત નહીં કરી, આ તો તમે મહેમાન છો ને એટલે.
બોલો.
બાકી તમે જે છોકરા હારે હગું કરવાના ને તમારે છોડીનું, એ છોકરો રહ્યો ને એકદમ કોહિનનો હીરો છે, હીરો કોહિનનો.
હમ
કેટલી એની તો ફિલ્મો કરી નાખી હો બાબુ,
હું નતો કહેતો હે નહીં, એક નંબર છોકરો છે,
શું કર્યું?
ફિલ્મ ફિલ્મ ગુજરાતી પિક્ચર ઉતારેલા છે.
ફિલ્મ બનાવી? ના હોય.
અને એમાં જે ગુંડન માર્યા છે એ તો જે સિરિયસલી માર્યા છે.
હમ તમે આમ વાત બદલાવા નથી કરો. હું શું કહું તમે?
કદાચ થઈને જવું ઓમ રહો તમે કદાચ, પણ તમે પેલા જતુરાના ગ્લાસ એક કદાચ થઈને જો તમારે છોડી એ ખાલી એક વેલણ બેલણ છૂટું છોડ્યું એના તો એ જો હનાવા ભાજીને મેલી જાય.
હમ
કેમ ખબર છે કે હું એનો કાકો થઉં છું ને એ મારો ભત્રીજો છે. મને અમુક અમુક ફેરા ધોળાઈ ધોળાઈ મારે છે આ ગફુરજી છે તોય. હવે તમારે સોની કુવામાં નાખો, પાડાના પડાળમાં નાખો તમે. હું તો આ હેડ્યો, તમે હગું કરો, આપણે નહીં રહેવું હવે મેટરમાં.
એ તો તમારા લસણ છે એટલે તમે મારે ખરે.
તો પછી કાકો છે પણ કાકા રીતમાં રહેવું પડે ને, પાણી પડ્યા હોય તે તો પછી ઝાપડવાનો જ છે ને.
હું ને
એ તો
પછી
પડવાના જ કોઈ
ઝાપટે.
એમાં છોકરો શું ખરાબ થયો?
કાયદે કોઈ ના ખરાબ.
હા, આપણે ફોટો દેખો પણ આપણે જોઈને પછી હેડો કેવું લાગે.
તો પછી
હા, ફોટો બતાવો આમ, ફોટો બીજો હોય તો કદાચ.
ના મારો ફોન આ દ્વારકા ફરવા ગયો હતો, એની ઓલી ચાલો ગાડી આવે ને એ લઈને ગયો હતો.
હા હોય.
આ બીજી વખત રણોદા ગયો હતો. આ રણોદા ગયો ને
હા,
તો આ ઓલી થાર ગાડી હમણાં જ લીધી હતી. આ થાર ગાડી લઈને રણોદા ગયા હતા.
આ ફોટો કેવો બનાવ્યા છે આમ તમે? આ તો કે આ આવો આવે એવો ફોટો રાખ્યો છે તમે તો.
આ જુઓ, આ દરિયા કિનારે ગયા છે. એટલે તો બધા ગયા હતા ફરવા કિનારે, એટલે ત્યાં પવન હોય ને વધારે, એટલે પવનનો ફોટો થોડો કેવો હોય એમ.
હા,
એ ભયા, હું શું કહું છું,
હા
એટલે કેમ બહાર આવ્યા?
તમે જેમ પાછા તમે પાછા ચેમ આયા એમ કહો મને એકદમ.
એટલે હું રેડી પાછો આવ્યો છું, તમારા સુખની વાત છે. એ તું ચૂપ રહી જા ના કેક તો થોડી ઠેકણા ભાજી પર લે બાપ.
તું કેમ કહેતા તું એટલે આ કેમ કહેતા? અરે બોલ.
અલ્યા ભયા, એટલે મહેમાન જે મહેમાન જે તેલ લેવાનું એટલે તારો પાડો છૂટી જતા ના ખોદી શું દોષી તું?
એ પણ મહેમાન છે, મહેમાન છે, આવી રીતે વાત ના કરે.
હું તો નહીં પોતવા દાનો ભાઈ, મારે તો કોમ છે, હું તો જો.
પણ મહેમાન બેઠો ભજીયા તો શું ફેર પડે તને?
એટલે તમારા ભાઈ આવો, આ ભાઈ હોય આવો.
આ તો ભાઈ છે દુશ્મન છે, શું કેવું તમને તો તો પરાભવના પરાભવના દુશ્મનો છે.
ભાઈ નહીં, ભાઈ નો બદલે વેર કાઢે, વેર. આ તો દુશ્મન હારા દુશ્મનો ના કરતા.
તો પછી તમે મારા ભાઈની વાત કહીશું હોભળતા જ નહીં.
એટલે એમ
હા
અને આપણે તમારો છોકરો સારો ગમ્યો?
છોકરો આપણે ફોન કરીને કેવા, આપણે તો ફોન પેલો છોડીને બતાવો ફોટો.
છોકરો કેવો તમને? હા તો તમે તાર ફોનમાં મને જવાબ આપજો,
રેડી
હા, તો આપણે તારા ફોનનો ફોટો મંગાવી હવે.
એટલે તમારે અનુકૂળતા આવે એ પ્રમાણે ફોન કરજો, એટલે આપણે બધા એ પ્રમાણે એક એક દાડે બધું રાખશે. આપણે નાળે એટલે રૂપિયો ને હગાઈને બધું
રેડી રેડી હેડ, હવે આવી ગયું કમ્પ્લીટ.
તમને અનુકૂળ થાય ને તો બસ થાય.
હા,
હા, રેડો તમે હેડો હવે
એ
તમે જો હવે.
રેડી.
સારું ભલે આવજો.
હા,
પણ તકલીફ બીજી પડી હોય તો માફ કરજો એમ.
ના ના કોઈ તમારા ભાઈને તકલીફ પડી પણ ખાલી.
ના, તકલીફ તો કોને પડે?
એ અમારા ભાઈનો હવે વાપરતા નહીં
એ તો એવા છે.
હા
તો મેં તમને કહું છું પહેલેથી હવે છે દેવો સારું થતું હોય ને એટલે ભેડો ના ભેડો ના મારા વાળી જ રાખે.
એવું. હા
હા, તમે આટલે ભા, અમે જો હવે.
હો સારું સારું વાંધો નહીં.
હા, હેડો અમે તો હેડો.
જો તો પાછા કૂતરા બૂતરા કરડીને હાથવીને જાજો.
એ હા, ના ના.
હા, ના કઈ
અને હું તમને શું કહું, કેવું લાગ્યું?
આમ છોકરો સારો હતો પણ એને ભાઈ તો તોય મન બોલતો લગભગ હાથું બોલતો હતો કેમ કદાચ બે પોણી કાઢતો હોય તો કદાચ.
હા, એને કેવું ના ભાવ, એ પીધેલા હતા એમ મોં સારી રીતે ઓળખો સારા છો.
હા,
હા,
મને નહીં ગમતું. આપણે છોકરો મને સારો લાગતો નતો લગભગ, મોઢા ઉપરથી ખબર પડતો કે પીએ પડે લગભગ.
ચમ એ તો ફોટામાં તો અમુક ફોટા એવા આવે,
પછી આઈને પેલા બોલતા હતા, એને ભાઈ બોલતા હતા કે છોકરો આમ સારો નહીં.
આ એ વાત ના હોય તો એવા છે
મન નહીં ગમતું, આપણે કરવું નહીં. આપણે બીજું તો કોઈક બીજું તો રેડી.
એમ. હા, હડો તમે
હેડો આપણે ઘરે તો પાછા.
તમને ગમે એમ.
હા,
આ તમે તમને બતાવવા આયા
નતો છોકરો બરોબર નતો આપણે.
ના તો હા એમ.
હમ
હવે વસ્તુ કરજો ભાઈ.
પછી મારા બેટા મેં પંખો ચાલુ કરવાનું કીધું, પેલો તો કે તમારે બાકી બિલ આવી છે એમ કહેતો હતો, બોલો.
એ ડોલો હે.
મહેમાન હાસવીન દાદો
આ ચહી આવ્યો એક તો વસમાં.
અલ્યા
કરી નાખી
નહીં કરું જો આવું કરાતું હોય છે?
જમ લ્યા કમ્પ્લીટ છે. ફોન કરો ઘરે જઈને હા પાડો પરી અને આપણે નાળિયેરને રૂપિયા લઈને આવી ગયા.
ના એમ એમ રૂપિયા ચાલતો રહો.
હા હા પાડો પરી સારું છે. ના હા ચોકલેટ ખાવી મારે હો ભાઈ.
હેડો તો આપણે હેડ બાઈક એ બંધ થઈ ગયું છે, બાઈક બીજું બદલાવવું પડશે મને લાગે છે.
તને સંપર્ક બદલાવ, બાઈક નહીં બદલાવો.
ના ના, સંપલ તો હમણાં મેં લાયા જ છે, હવે બે નંબર તોડાયા બાઈક.
હા, તો જા દે.
હેડો.
દવામાં લેતા જા કે નહીં?
ના ના, હેડો તમારા ના બુ જોડે રહેવા દો કોણ રો પર.
ના ના,
આ પેલા એ ભાઈ વાજે તમે વળી વળી વખત પર વળી.
ના તો હારું, તમે જાઓ તો હેડો.